ચમ કડવાજી?
આવો આવો લીલાજી.
હા, ચમ છો?
આવો બેહો.
મજા?
બસ મજા મજા, તાપ થઈને બે.
વાળું બાળું કર્યું કે નહીં આમ?
આવો વાળું કઈને આયા તમે?
અમે એ કરીને આયા કોણ.
એવું હે?
હોવે.
વાલોજી આવતા નતા છે?
ના, તો દેખાણા નહીં લે.
વાલાજીનો હાલ જ ફોન આવ્યો હતો કે આયા તમે ખેતર મૂકવું હોય, હું તો આવ્યો હતો કે આવું છે, હું એમ કહેતા હતા.
તો વળી ઓટો મારતા હશે શીતળ.
એટલે મને કે તમારી ગાડી હટાવવાની હોય તો ઘડીક બે હોય એમ ને કે મોડું થતું હોય તો કે મમ્મી સુઈ જા.
ના ના, વાત સાચી. ગાડી નહીં આયા?
ગાડી વાળાનો ફોન આવ્યો છે, આવતી છે હો ગાડી.
બરોબર.
શું કરશે ને હવે એનું તો?
હા, તે સમાધાનનું કોક કરો કે હવે તે.
એટલે ભગાજીને કીધું છે.
હોવે.
ભગાજીને તમે વાત કરી હતી?
ના, મને કોઈ ભેળા થયા નહીં, મેં વાત કરી નહીં.
એટલે મને ભેગા થયા, મેં વાત કરી હતી.
હા.
એ કીધું વિચાર એમ કહેતા હતા. હા, ઓમાં એમ તો મેં ભલાજીને બોલાયા છે સમાધાન કરવા.
હા, એ તો બરોબર. હોવે. સારું છે.
એટલે એ આવે.
હમ.
અને આ તો વાલાજીની તો કોઈ ચિંતા જ નહીં, વાલાજી તો મારું તરત મોન લે બધું જે છે.
ના ના, એ તો વાંધો નહીં.
એટલે આપણે શું છે, સમાધાન થઈ જાય ને બધું તો સારું.
હા, એ વાત સાચી. આ શું કરે કરમ કજિયા થાય ખોટું.
ઘરા ઘરમ કહી ગયા હા. એટલે આપણે તો શું છે, મારું કહેવું તો વાલોજી તો મોન છે, પણ જે છે એ ભગાજીના લોસ આવે.
સમજ્યા? હમ. એ તો મોની જાહે, ચો જાહે.
એટલે ભલાજીને મેં બોલાય એમ તો પૈસા ભલોજી આવે એટલે ભલાજીને અહીંયા જોડે જ ફોન કરાવો ડાયરેક્ટ ભગાજી.
હમ. હા, તે બરોબર છે, કશું વાંધો નહીં.
એટલે ભલોજી કોક કહે ને તો મોન છે પાસે.
હા, એ તો છે જ નહીં.
શું છે, ભલોજી ગમે એવા તો શું છે, બહાર ફરતો માણસ કહેવાય.
હા, એ વાત સાચી.
એટલે ભગાજીને માનવું પડે.
હા, એ તો મોનું તો પડે જ ને પછી તો મોટા.
અને અમારા વાલાજીને કોઈ ચિંતા જ નહીં. વાલાજી તો બાપડો હાવ ભોળો માણસ, આમ ગમે ત્યારે કહું ને મોની જ લે, બીજી વાત
હમ. એ તો પછી મોટા માણસો પર ભેળા થાય એટલે મોનું તો પડે જ ને, ઓલા પેલા નમતી આલવી પડે.
વાત થાય. એટલે હાલ દે તો જોવા હજુ શું થાય.
હમ.
એકદમ આ મારા રોપની ગાડી આવી હોત ને તો પછી વાત બીજી, રોપ ઉતરી જાય ને પછી શાંતિ બધી બેસીને વાત કરાવો.
હમ. હોવે. હા, એ વાત સાચી.
એમ તો વાલોજી આવે ને એટલે વાલાજીને તો હું સમજાવું શું કહે છે.
હોવે. હા, તે બરોબર સમજાવો મોને તો.
અને હાલ શું છે ગુડુ, એક તો હાલ
નકર
કડવાજી.
આવો આવો વાલાજી,
હવે આવો.
આવો.
હાલ જ તમને યાદ કર્યા છે ગુડુ મેં.
લીલાજી,
આવો, રામ રામ, આવો.
બેહો બેહો
બે.
હાલે તાપ સારો કર્યો હાથ.
એટલે હાલ જ યાદ કર્યા હતા.
આ તમારી જ વાત ચાલુ ગુડુ.
હે
ઓહો, તમારી જ વાત ચાલુ.
કે ઓલા આયા નહીં ભગવજી?
ભગાજી તો છે ને આ ગુડુ, તો આપણે તમે રીહડા આડ્યા નહીં કીધા
એટલે મોડી કો આયા છે આજ તો પાછળ.
નહીં. આ અહીંયા હવે હે ને ભલાજીને બોલાવવા પડશે અને ભલાજી આવે ને પછી કોક કરીએ.
ઓવે. હા,
તો હજી શું છે, ભલાજીને મારા રૂપની ગાડી હે ને તો બોલ
પછી કોક કરો.
રૂપની ગાડી આવી
આવે રે તૈયારી, ફોન આવે એટલે આવે એટલે ઉતારી અને બસ શાંતિ બે.
એમ ને? ગાડી જબર પડે હે.
ઓવે ટાઈટ તો
એટલે
અને આ તો ભગવજી કોઈ બોલ્યા ને તો ટાડી ઉડાડી દેવી છે ફેરથી.
જરૂર છે ભાઈ, એમ ટાઈટ જોતા ના ના લે મેલો બખોડ ખરા ગરમ કરી જાય.
ના, પછી પાછું ખરા કરમ કજિયા થાય એવું હોય.
ના, પણ એ દોઢ એનું કરશે બહુ દોઢું બોલે.
અને અમે બધા લીલોજીને બે કેટલા ઘડા, અમારી તો શરમ ભરો પડ્યું.
તારે
અમે કેટલી ઘડા રોજ અમારે સમાધાન કરે એમ ચાલે છે ને,
એટલે પણ ભૂડું દોઢું બોલ્યા વગર રહેશે જ નહીં. તમારે જોવું જ જોઈ લે.
કશું ના બોલે.
પણ એ તો બોલે તો આપણે નમતી હાલ દેવાની ને.
હાલ અને આમાં શું છે કે વાક આપણો છે બધું. આપણે હાલ શું એક દબાણમાં આપણે છે, પૈસા લીધેલા છે એટલે
હા,
હા
આપણે ઘણું બોલાય નહીં. પૈસા આલ્યા છે તમે તાર કોઈ કહે મને કહેવા મારા જોડે આવજો. મેં તમને નહીં કીધું કે તમારે કશું નહીં કહેવાનું, મારા જોડે આવવાનું, હું બેઠો.
હા, સારું હેડો તાનો એમ.
આપણે એ બે શબ્દ કે ને આપણે થોડુંક નમતું.
અને અમારે જેવા સમજુ માણસને કોકને વાત કરી તમે
હા,
હા,
ટેર ટેર ઓલું અને આ પૈસા એને જોડે ચાલી લેવાના, અમારી જોડે જેવા આયા તો અમે ટેકો કરો થોડો.
એટલે પણ આ તો હવે ભીડ પડી હતી આ લેવા પડ્યા.
હા, એ તો હવે
અને અહીંયા શું હે પાછું તમે ભગાજીને જો વ્યાજ આલ્યું હોત ને તો 100 મહિના સુધી નોમ જ ના લપા.
હોવે. હા, ઈ તો વ્યાજ આવતું હોય તો પણ માગે નહીં કોઈ.
તો પાછા એવા હે.
હા, તારી વસ્તુ એટલે હે ને થોડું. અને મારે શું હે કે હું વાવેતરમાં થોડું ફોરું રહ્યું, નકર તો હું એ પૈસા દાલ દઉં તોય માજા હોત તો હું તો ગમે તે લાઈન તમને હાલત પૈસા.
મારે લ્યા વરસાદ પડ્યો ને એમાં ઘણું નુકસાન આવી ગયું હતું ને હલવાઈ ગયો તો હું જબર.
હું પણ વરસાદે બહુ નડ્યો હો ખેડૂતોને.
બહુ એ
શું હે કે બાપડા રોતા કઈ જાય.
રોતા કઈ જાય છે. હા,
એમાં જે છેલ્લો વરસાદ થયો ને એ તો આપણે તો નુકસાન નહીં, પણ આ કાઠિયાવાડમાં નહીં તો મગફળી તરતી થઈ ગઈ હતી, એ તો માથે ઉઠીને રોય એવું થઈ ગયું બાપડા.
ઈ તો ઓવે વાત સાચી.
એટલે હું તો ખેડૂતોને શું વરસાદે પૂરો, એટલે આપણે તો ઓછું પણ કાઠિયાવાડમાં તો બહુ નુકસાન હે,
બધાય નુકસાન તો છે જ ખેડૂતોને.
હમણાં તો બહુ નુકસાન.
બહુ નુકસાન છે કાઠિયાવાડમાં. પણ શું છે હવે આ તો હવના ભગવાન તા શું કરશે કે વરસાદને આપણે રોચો તો રોત નહીં કોઈ.
હોવે. ના,
આ ચોખ્ખો હડો કે ઘરમાં પતરું ફૂટી ગયું તો નવું બદલાઈ જાય, બંધ થઈ જાય.
એ વાત સાચી.
ના,
ગમે એવડી તાર પતરી લાવો તો કોઈ વરસાદ તો રોચો રોત નહીં.
ના,
એ તો હવે ભગવાનને ગમે એવું ખરું, આપણે શું એમ.
પણ આર્યું આ સમાધાનનું કરો હવે કહો.
એ તો આ તો કરી છાડો ને તો હવે એ તો મેં ભલાજીને બોલાયા, એ ભલા ભલોજીને ભગોજીને બધા ભેગા છે ને
હા હા, તો સારું થયું. મને એટલે ધચા નતા ને હું બધી વાત કરતો હતી.
અને તમાકુની ગાડી આવી લાગે.
એ લાગે
હોવે.
એટલે ગાડી
હડો તા
હેડો તો તમાકુ ઉતારતા આવો.
આવી લાગે. હડો
હેડો મમ્મીએ ઘડી થોડો ટેકો કરા તો
આવું હડો, અમે વળી ટેકો કરાવો તમારું વળી એટલું.
ઓછું થાય.
અમારા બાપ દાદાએ કરેલું હવે અમે એ જ કરીશું. બાપ દાદાએ કરેલું હવે અમે એ જ કરીશું. થોડા મોડર્ન અમે થયા છીએ, ધંધો એ જ કરીશું. હોય અમે દેહ મેલ્યો છે, કઈ વેહ નથી મેલ્યો. દેહ મેલ્યો છે, કઈ વેહ નથી મેલ્યો. ઓ અમે સિટી આયા છીએ, ગોમડો નથી ભૂલ્યો. હો હજુ એ જ પાઘડીને હાથમાં એ જ લાકડી છે. થોડા એજ્યુકેટેડ થયા છે, એટીટ્યુડ નોય છે. હજુ એ જ પાઘડીને હાથમાં એ જ લાકડી છે. થોડા.
લીલાજી હોય નહીં તો બેહવાય ના હોય ની. આ ખોટું કોમ કરવું પડે રાતનું ટાઈટનું.
ના હોય, વાત હાચી. ખોટું કોમ. હા, આવું હડો.
હેડો આપણે સુલેજી જઈને બેહી તો ટાઈટ ટાઈટ.
બાજી,
હો
હો આવો
એટલે તમારા ગ્રુપની ગાડી હટાઈ ગઈ લાગે. આવો.
એટલે હો બધું હાલે તાઈ
આવો, રોમ રોમ.
ઘણા દાડા દેખાણા
આવો, રામ રામ.
એટલે હું હમણાં બહાર હતો કોણ?
બે
એમ રણદા બીજ ભરત હતા એનો.
ઓય, એટલે એવું જ હતું કોણ, પણ મારે શું છે ખબર હે કે બીજ ભરીને આવ્યો ને ગાડી બગડી હતી થોડી.
હા ના ના હોય તો તમારે તમે વર્ધીઓ મળી જતી છે ભાઈ
ઓય, તે બે ત્રણ આવો વર્ધી તો મળી રહ્યા કોણ.
એમ.
ઓય
એટલે તમે પણ એ ધંધો સારો ગોત્યો પૂરતા.
ઓય,
પણ તમને કહું કે તમે રીસડ છે, તમે ગાડી લાવ્યા હતા અને પાવરમાં બહુ આવ્યા.
ના ના, બોલો ને તમ તાર. એટલે એવું બધું કોઈ ના હોય, એટલે એવું
પાવરમાં તો આયા છો પણ
પણ લીલાજી યાર
કોઈ ના હોય,
આયા આયા, સાચી વાત
બેહવા આવે
ના
છે.
હે
બેહવાની હતી.
બેહવા નહીં આવતા
વાલાજી યાર બેહવા આવે
એટલે એવું કોઈ ના હોય, પણ
કાલ રાતે હોય તમે આયા બેહવા?
મારી એટલે મારે થોડું કોમ મારે થોડું કોમ હતું એટલે હું નતો આવ્યો છું.
તો ના તાની ચો વાત કર, 100 મહિને આમ કરે ફૂડો આપણે ગાડી લેવા લઈ ગયા તા રે, ગાડી લેવા લઈ ગયા તારના ભેગા થયા તમે બધા, હે?
હા, ના કોઈ દાડો નહીં.
એટલે પાવર મને હાથ શું લીધું.
એટલે તમને કીધું જ છે ને કે મારે
આ તો
પાવરમાં તો બહુ.
ગાડી બગડી હતી.
આજ કેમ આયા હતા? કોઈ કોમે આયા હતા?
આ તો હું આટલા ખેતર હું ઓટો મારતા આવું.
બરોબર. એટલે હું ખેતરમાં ઓટો મારવા ને અમને ભેગા
અને
હા બસ,
થવા જ નહીં આયા ને તમે.
ના ના, પણ આ તમને ભાડા જ વળી વાયકણ આવ્યો ને એટલે શું
ના ભેળા થા નહીં. હા
એ ભાડે એટલે થાય ને એ
કે ગાડી તો હાજર છે ને.
સારું લીલાજી, થોડું પાણી પાણી પાવો.
તમે ના પણ તાપ થતો તો ને એટલે આયા.
ના બસ આ પોણી તો મોય હાલ ખેતર બાટલો હતો ભરેલો જ, એ પીને જ આવ્યો.
ચમ
જો હે ને પારમાં આયા કે આપણું મોન
પારમાં વાત હાચી.
અલ્યા અલ્યા પર લેતા આવજો, તમારું મન રાખું.
લીલાજી લેતા આવો, પાણી પાવો. એટલે એટલે
માપનું જ લાવજો, હાલત પીને આવ્યો છું.
આન કા હે
મેમને સન્માન તો કરવું પડે ને થોડું અમારે.
ના ના બરોબર છે, તમારી વાત સાચી.
કડવાજી, કાહુંબો બનાવો હે?
એટલે અત્યારે કહું બનાવે બે હક તમે એ તો પડ્યું તારની બે હાલ મને
અલ્યા બધું પડ્યું છે થોડુંક પણ. હા નક બનાવી દે એમ.
બેહો બેહો.
આ તો બધા ભેળા થયા છે એમ કે
મોડા આ
એ કહુંબાની વાત જ નહીં કરવાની, વ્યવહાર બંધ કરવાનો આપણે કહુંબાનો.
બનાવો એમ.
ઓય બરોબર છે બધું, આ કડવાજીની વાત સાચી.
એના કરતા સાપ આવે તો દૂધની થેલી લઈ આવો ગમે જઈને. જો
ના કશું કરવું નહીં, પણ અત્યારે હું હાલત ખાઈને આવ્યો છું, હાલ કોઈ કરવું નહીં.
હા તે હું લેતા આવતો.
ખાઈને તો અમે નહીં આયા કોઈ.
ઓય
અમે ખાઈ કે ના ત્રણે અમે ખાઈને અમે તો કેવું છે, પણ અમે ત્રણે ભેગા થઈને બેઠા
હા,
અમાર તો ચેવું, અમે તો ત્રણે રોજ ભેળા થઈને બેહો છો કોણ.
ઓવે બરોબર.
તમે જ બળમાં પડ્યા.
ઓ તમે.
એટલે અમે કોઈ બળમાં નહીં પડ્યા, પણ આ શું કે રાતની ના ના પૈસાનું કોઈ અભિનંદન નહીં આવ્યું, પણ રાતની વર્ધી હોય એટલે મારે નહીં મેળ આવતો.
પણ પૈસાનું તો અભિમાન નહીં આવે ને પાછું એમને કાં તો ગાડીમાં કમાઈ ગયા હોય તો વળી.
કોણ આ ગાડી બગડી તેમાં તો ખેતરમાં ઓટો મારવા આવ્યો.
ત્યાં હડક છે ફરવા જા ફૂડો દાડો લઈ દો.
હા તે જઈએ, ચો આવો કોણ આવો તે ગાડી તૈયાર થઈને આબા દોડો આવતી બીજે અહીંયા
રણુજા બાબારી ઈચ્છા હે દાન
હા બરોબર.
હું જાઉં જ છું બીજે બીજે કોણ.
તો મને લઈ દો.
ના ના
પણ ભાડું નહીં આલું હું તો.
એ તો આપણે સંબંધ છે ને
સંબંધ છે
હા હા
અરે ચો માજ્યું પણ તમારું
ને ભાડું શાનું લે
હા, એમ
ભાડું માજ્યું મેં.
તારે.
ના તો પહેલથી બોલી લઉં.
વાલાજી ભાડાની વાત જ નહીં કરે, પૈસા જ નહીં તાર તો અહીંયા કહે રેલ
ઓવે
અરે કશું
જાય છે પાટણથી રેલવે, એમાં ના બેસી જા.
એટલે હે કડવાજી, કડવાજી અરે એમને શેતર ઓટો મારવા ના આવે પણ કોક કોમથી આયેલા લાગે,
હા હા, ઓએ કોક
આમ તો કોક લાગે.
કોક
ના ના કોમ
કોમથી
કોમથી આયેલા લાગે
તો કોઈ નહીં, ખાલી આ ગાડી નથી એટલે કોઈ વર્ધી તો હોય નહીં, એટલે યાર તો જ આવ્યો ને તાર.
એટલે હાલે હતા તમે કીધું હોત તો લીલાજીને મેલો જ બધું
તાર.
ના ના મૂકું ચો કોઈ હોય નહીં, વળી કને ફોન કરવો.
બાઈક લઈને લેવાય એમને. પણ તમને અમારા ઉપર વિશ્વાસ
પણ એને ખબર ના હોય ને ભાઈ કે
પણ
ના
આપણે ભેગા થઈને બેહા.
હા
એ વાત છે. તો તમને એમ કેવી રીતે ખબર પડે ગાડી
એ તો કહું
હમ
અમારા રૂપ ને દેવી?
અરે એ તો મેં પૂછ્યું તું, મેં કીધું ચમણા ગયા હતા કે હમણાં કડવાજીને બોરે ગયો હતો.
બરોબર.
તે ચેલી કરી તમાકુ
તમાકુ તો ખાસી કરી પસારી થઈ ગઈ
હારી, તમે તો જબર આગળ આવ્યા કોણ.
વાત જ ચાલે.
તમે વાય છે કે નહીં થોડા ઘણા?
ના હો અમે નહીં ભાઈ, અમે સણા કર્યા, બીજું કોઈ કર્યું એડા છે એમ તો.
ના ના હા ઓ
પણ થોડું તો ભાવે એવો તમે 3000 રૂપિયા ફૂટકોના.
કેટલો ઓહો, તે મોઘા
પેલા સસ્તી આવતી યાર, અત્યારે તો બુક થઈ ગયું.
તે મોઘે નહીં પડતી તમને તો?
હા પણ વાબી તો પડે ને યાર, જમી રાખીએ તો ઓહો જ ને
એ ઉતર રાશી છે ને પાછી, તો પૈસા તો તમારી જોડે છે, બધું ચમ આમ કરો?
પૈસા તો હોય ને, બીજા વાત કરો, મહેનત કરો, રાત દાડો ઊંઘતા નહીં પડું, તમને ખબર છે?
મહેનત કરો પૈસા તો હોય જ ને તારે.
રાતે 12-12 વાગ્યા જેવી લીલોજી બધા બે હા,
હા એ તો છે, એ તો આ પણ
હા
અને પાછા લીલોજી
પૈસા કમાવો તો ના ઊંઘવું પડે. હું એ ના ઊંઘતો રાતનો, કોઈ ગાડીઓ આગતો એટલે ઊંઘવાનું મેળ જ ના આવે ને.
હા એ વાત સાચી.
એમ નહીં, આ લીલોજીની 12 વાગે જાય ને તો હું રાતે 12 વાગે પાછા હું બાઇક લઈને રોજ ઓટો મારવા જવું પડું.
હા
તમાકુ બોળી છે એટલે ઓટો ભાજ્ય બોળા મારી પાસે, એટલે ઓટો મારવા જવું પડે.
વાત સાચી. ઓહો
તારે ભાજ્યનું રેખ દેખ રાખવાની બધું નહીં કરવાનું બધું મારે.
કરવું પડે, બધું કરવું પડે. કેટલા ફૂટકા મંગાયા?
ઓટકા રાત તને તમે મંગાયા, 8 મંગાયા હતા તે અમે પાછા લીલોજી ને વાલોજી બેહવા આવ્યા તે કોઈ ખાડો ને પડું તાર તમે બેહવા આવ્યા આ તા મળવાને બેહાર્યા દળવા પોતા.
એવું કર્યું એમને તો તાજ.
તે બુડું અમારા તો ઢૂંઢા કાઢી ના શકો.
હા બુડું બોટ કરો.
ઓવે કેમ આવ્યા નહીં?
એટલે આ ભગાજીને ને વાલાજીને હમણાં પૈસા બાબતે થોડી ટસલ થઈ પમદાડ રાતે બેઠા હતા તે અમે થોડાક લડ્યા, બે બોલા બોલા છે અને તલબોત કરી હતી.
ઓવે ઓવે ઓવે
તે અમે આ લીલાજીને મેં હાલ વાત કરી સમાધાન કરવાની.
ઓવે
તે લીલોજી કે આપણે બે થી થાય.
ઓવે
તે હું તમને ફોન કરવાનો હતો, તમે વળી આવી જાય, કોમ થઈ ગયું.
જબર મેળ આવ્યો છે.
સારું કર્યું તમે આવી ગયા, આટલું સમાધાન કરાવો તમે.
તે કરો ફોન બોન કરો, બોલાવો ખરા.
એટલે આ મારો ફોન તો ચાર્જિંગમાં મિલે બોલ હાલ જ તમે લાયક કરો,
લાવો લાવો નંબર આલો એનો, હડો હું કરું.
તમાર માથે જ કરો ને.
અમારે તો લગાવવાનું. તમને નહીં યાદ અંદર એડ તમારે એડ નહીં કરેલો અહીંયા?
જોઈ લઉં હો હાલ જ. આર્યો આર્યો છે.
ફોન કરો.
હલો,
બોલો બોલો.
લે એટલે હતા
આ શેતર ઓટો મારવા આવેલો હતો.
તે બાજુ છો?
હા, શેતર લેસણા આવ્યો હું.
હું એ હમણાં જ છું.
એમડા હે એમ
હોય તે આવો કે હમણાં આ કડવાજીને ઓડીએ.
કડવાજીને વળીએ હો એમ વાલોજીની હે ને
હોય ના ના, કડવાજીને બે બેઠા પણ.
એવું એમ ને તો હારું હેડો હું આવું.
સારું આવો.
હા
આવે રે, હું આવે રે.
શું કીધું? તો પછી આવે અને તાર શું પૂછતા કહો વાલાજી?
એ તો કે આયા નહીં ને એવું પૂછતા હતા.
જો આઈને દોઢું બોલ્યા ને,
હે એવું હતું?
આયા નહીં ને એવું પૂછતા હતા.
એટલે
પણ જો મેં વાલાજીનું નામ લીધું હોત ને તો પાછા આવો જ નહીં.
એટલે તમારે ખાલી ખાલી એમ પૂછવું હતું કે છે શું કારણ હે વાલાજી?
પૂછવાનું હતું બુડું.
એ તો હું આ બાદ તો પૂછી લઉં બધું.
પણ હું આઈને જો કોઈ દોઢું બોલે ને તો હું પાછો ભમાયા વગર નહીં રહેતો, ખબર ને?
ના ના, તમે શાંતિ રાખો,
તમે શાંતિ રાખજો.
શાંતિ રાખો પૂરા
બધું થાય તો.
હોવે
ના યાર, મને કોઈક બોલી જાય ને મને નહીં ગમતું પાછું.
પતા. એટલે હાલ આપણે વાકમાં છે, ખબર છે?
હોવે. અને પછી
અરે તમે ટેન્શન ના લેવો,
પૈસા લીધેલા આપણે તણીના.
તારે ધણીએ પૈસા આલ્યા
બધું કરાવી દો.
શું હે પોતે આવશે ખરી એમ તમે તરત ભાઈ એમ તો મોણો હારો.
હતી તો પછી ક્યાં તો ખરી.
આ તો શું હે પોતે પૈસાના પાવરમાં આવી જાય, બીજું કોઈ નહીં. થોડા પૈસાના પાવરમાં આવે ને એટલે ઉપાધિ
આયા કે આઈએ કે યાદી તો આઈએ એકતા નહીં.
બાયક લઈને આવ્યા કોઈ પૈસા.
તારે આવો આવો આવો.
તમને તમે જૂઠું બોલ્યા મારી જોડે ડાયરેક્ટ જ.
આવો
આવો આવો.
અલ્યા ચો જ ઉઠું બોલ્યો છું.
તાણે
આ હાલત આઈને બેઠા.
બેહો બેહો.
તમે કે નહીં આયા ને બુડું
તમને ફોન
એટલે બધું અહીંયા હાલત બોલાયા એટલે વાને.
તમારે આબાનું જ નતું તો સાચું ના બોલો.
પાણી બાણી પીશો?
ના ના, લ્યો લ્યો પીવો લે.
ના લે હાલત પીને આવ્યો હું તો પોણે.
હાલ એટલે પોણી હાલો.
અલ્યા પીવો,
એટલે પીવો
ના ના હાલત પીને આવ્યો લે.
અલ્યા પીવો તો ખરા પણ.
હવે તમારા વાલાજી ઉપર રીસ શકો, અમારા ઉપર થોડી રીસ.
તારે.
આ તમારું બોનનું પોણી છે, પીવો ને પીવો ને વાત કરો.
હા, આ તો કડવાજીન બોરનું પાણી છે.
આમ અહો બહો નહીં લીધા ને માતા બાતા નહીં ભળાઈ દીધું ને તમે?
અલ્યા જોજો, આ કરા કરમ નાખે ખોટા ઝઘડા.
ના લે એવું તો નહીં કર્યું, પણ તમે પૂરું ડાયરેક્ટ જૂઠું બોલો હો.
ના ના, કરા કરમ ઝઘડા કરાવશો ખોટા. માતા ચોય ના મેલ્યું
હોવે
એટલે એમાં આમાં દેવ ના મેલવાના બોલા ચાલે છે, એમાં દેવ આકર નાખે.
એ તો રહેવાનું.
એ તો રહેવાનું બોલ ચાલ.
આ તો શું છે, કાલ કાલ બપોરે ભેગા થઈ જાય.
હા, મોણાની તો ભૂલ, મોણા છે, ભૂલ તો થાય.
મોણા ને એટલે ભૂલ પાત્ર તો થઈ જાય એનું કોઈ એવું
અલ્યા મેં હમણાં આવતા રીતે હું શું હે વાત જાણી લઉં.
હાલો મેં છે
શું હતું?
કોઈ નહીં લે, પૈસા આલ્યા તા માગતો તો વળતા તે ડાયરેક્ટ દેવા મળ્યા, બીજું કોઈ નતું લે.
એવું હતું એટલે કોઈ તમે ગાળી બાળી બોલ્યા હતા
ઓય ના લે કશું નહીં બોલે હું તો ગાળ હાળ.
તો એમને એમ ડાયરેક્ટ?
ખાલી બે જણા કીધું તું કે પૈસા થોડાક બાકી છે એટલે
પણ તમે કેવા ગોડા હો, કોઈને કહેવાય? મનની વાત મનમાં રાખવાની, તો ડાયરેક્ટ કરધણી ઘરે જ જવાય ને.
લીલાજીની જરૂર હતી ને પૈસાની એટલે મેં કીધું તું.
હોવે, પણ લીલાજીને શું કામ આપણે કહેવું પડે?
એટલે એ કે મને પૈસા આલજો, હું કહું સારું તો ઓલા વાલાજી પૈસા આલે ને તો તમને આલો.
હા, એટલે એ જોડે નહીં સગવડ,
એટલે એ અને વાલાજી એ જઈને એને ચડાવવા કર્યા.
એટલે અહીંયા જોડે સગવડ નહીં થઈ હોય, નહીં આલ્યા હોય.
બીજું એટલે વાતમાં કોઈ લોબુ નતું.
એવું છે એમ?
હોવે.
એ તો પૈસા તો હું હલાવરાઈ દઈશ તારે, એનું ટેન્શન ના લે.
એટલે હવે આમાં શું હે ભાઈ ભગાજી, સમાધાન કરવાનું કરો તમે.
હા, સમાધાનનું કરો હવે.
હવે ભલોજી આયા છે, ભલોજી આયા હોય કણ, એટલે હવે બધું તમે ભલાજીનું મૌન રાખો, અમારું લીલાજીનું નહીં રાખો ચાલશે. અમે તો શું લીલોજીને બે અમારે થાતે કોશિશ કરી દે, અમે તો બધી.
પણ અહીં ભગાજીનું મૌન રાખો.
અને દાદા વાલાજી પૈસા નહીં આલે તો મારી જોડે મારી સીઝન આવે એટલે મારે તમ તાર પેઢે જઈને લઈ આવજો.
એટલે પણ તમે શું કેમ ટેન્શન લો? તમે તાર પૈસા હું પોકાડી દઈશ તમારા, બસ.
હવે તમે બધું ખૂબ દાડો આવો છો, પણ મેં કીધું જ ખરું કે હું આમાં તમ તાર પેઢે મારી સીઝન આવે એટલે પેઢે જઈને લઈ આવજો, મારું નામ લઈને, તમ તાર ચિંતા ના કરો.
બસ હસીને બોલાવી દેજો એ ભાઈને, એટલે એક ખાટલા બેસતા થજો બધા.
તારે તારે વાત ને જવા દો. અહીં આવતા એમ કરો,
સારું હેડો, વાત ને
તો તારે
બાજુ રોમ રોમ કરો, હું
આવતા રહો, બેહો લે હેડો.
બાજુમાં લો.
હમણાં આવતો રહું. તમે આવજો, હું સારું હમણાં આવતા રહો
ના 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 કરવા જઈ બેહો તમ તાર.
લાવી આવો તમે.
તમે બે એમ કરો, રોમ રોમ કરી દો એટલે સમાધાન થઈ જાય, એટલે મન
હા
હું રામ રામ કર દો બે.
શાંત.
હાલો આવો રામ.
વાલાજી બેહો, બે જોડે બેહો.
અને વાલાજી,
બેહો
બે હાલો.
વાલાજી હવે તમે
બેહો ભાઈ બેહો ભાઈ ને.
ના ના, હવે તમે તાર બસ ને 12 મહિના સુધી માગું તો કહેજો.
હા
એમ બુડું આમ આમ હાથી થઈ જવાનું તમારે, સમજ્યા?
ભાઈ આ નો મેલે મેં સૈણા વાયા ને વેખી એટલે હાલ દઈશ ભાઈ હવે.
અને
અને કહો વાંધો નહીં, તમ
હા,
અને આવા બધા પોસ પચી હાથ થઈને થોડા ઝઘડા કરવાના, અમે પૈસા કોઈ કોઈ પાડે નહીં તો હાલ દે હો, વાત ને જવા દે.
તાર સુખ શાંતિથી હાલજો.
એટલે હતા ને આટલા ઘડી ચાણે હાલ દીધા હોય.
અને તો એટલે રહેવાનું હોય તો તમ તારે એવું હોય તો વ્યાજ ગણી લેજો બધું, તમારે વ્યાજ નહીં પડ્યું હોય બીજું શું
અને
ના ના, એટલે ઘરનાનું શું વ્યાજ લેવાનું ભૂડું કહો.
મૂળ હાલ દેજો. તો
તો પછી ઘરે ઘરે ઝઘડા ના કરાય તારે.
તો ઘરના, હું શું કહું, ઘરના હતા તો પછી આટલી બધી વાતો બધે કરવાની આવતી હતી કો.
એટલે અમે તો બે દાડા હિંમત હતા બધું, પણ અરે મોનતા જ નતા.
હોવે, પણ કોઈ મોનતા જ નહીં.
આમાં વાલોજી તો ભલે વાલાજી હાથ ઉપાડ્યો, પણ વાલાજીને મેં સમજાવ્યા, વાલોજી સમજી જતા કડવાજી તમે કહો ને એટલે તમારું મન રાખી અને આપણે સમાધાન કરતા.
હોવે હોવે
પણ ભગવજી અમારે ફોન જ ઉપાડતા નહીં, હવે કરવાનું શું બધું?
બરોબર.
અમારે ફોન તો ઉપાડવો પડે ને.
એ તો
પૂછો કેટલા ફોન કર્યા મેં?
તમારો ફોન ઉપાડ્યો, અમારા તો ફોન જ ઉપાડતા નહીં.
આ લીલાજીએ કાલે 7 ફોન કર્યા, બરોબર?
હોવે
મેં 8 થી 9 ફોન કર્યા. દાડે જાતા હતા ને પોતી બાયક લઈને મેં ટવકો પાડે ને તો ધણી ઉભો જ ના રહ્યો, સાતે હતો ને સાપી ના રહ્યો.
એ તો પૈસાનો પાવર પયા હતો.
અલ્યા પૈસાનો પાવર નહીં ભયા.
એટલે વાત આ છે, એમાં શું પણ વાલાજીએ બગાડ્યું તો કે મેન લીલાજીએ થોડું બગાડ્યું
હા,
હા, અમે તો
હતું પૂરું.
વાત તમારી
નતું બગાડ્યું ને.
તો અમારું મન રાખ્યું તો આવવું પડે કે નહીં પૂરું તારે?
સાચી છે, 100 ટકાની વાત. ના ના આવવું પડે.
એટલે વાત એમ પડે, અમે કોઈ બગાડ્યું નતું, અમે કોઈ કીધું નતું, બરોબર? વાલાજી તો હું વાલાજી તો અમે તો કોઈ વાલાજી સડાયા હતા. આ તો વાલાજી, મેં વાલાજીને વાત કરી, કડવાજીએ મને વાત કરી હતી કે આ રીતનું છે, એટલે આ વાત થઈ હતી.
હોવે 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 હોવે
એમાં યારે બે બોલમ બોલા છે ને અમે થોડા થોડા છે, પણ મોટું મન રાખે ને તો વાત પતી જતા.
હોવે
સીધા જો હોય ને હસીને પૈસા ને એમ કીધું જ નહીં તો કે હું મજાક કરતો હતો, તો બા વાલોજી કશું કહો પણ વાલોજી શું, વાલોજી રીહના ખોટા પાછા, એ ભલે પૈસા નહીં એના ઘરમાં, બાકી આમ રીહનો ખોટો સાચી અને હાસો છે.
હોવે તો વાત પાછી આગળ જોતે નહીં. ના ના, મોણા પૂડું હાથી છે તો હાથીના મોટા કોણ હોય. હવે તમ તાર કોઈ પૈસા માગતા હોય ને તો શાંતિથી માગવાના, અને આવડું છોકરું જાતું હોય ને એને મોન આલીને બોલાવવાનું, અને પણ બોલાવવાનું ખરું. હવે હું જઉં તાર.
હારું હેડો તો અમે.
હા.
અમારું સેતુ પાટણ શહેર મોતે કાળી અંધારી રાત, હવે અમે ઘેર જઈએ રે. અમારું સેતુ.